નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, લોકસભાની ચૂંટણી નજીક આવી ગઈ છે ત્યારે ચૂંટણી દરમિયાન જે પણ આપણે પોલિંગ કર્મચારી છે તે પોલિંગ બૂથ ઉપર જાય છે ત્યારે તેને 2 દિવસ માટે સતત કામગીરી કરવી પડતી હોય છે. તો કઈ કઈ કામગીરી કરવી પડે છે તેનું શોર્ટકટ લઈને આવ્યો છું, જેથી કરીને તમને બંને દિવસનું જે કામગીરી છે તે શોર્ટકટમાં સમજી લેશું. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, પહેલી તાલીમ જ્યારે યોજાઈ ગઈ ચૂંટણી કર્મચારીઓની, તે તાલીમમાં જે મેઇન મેઇન અપડેટ હતા તેને લઈને મેં ઓલરેડી વિડીયો બનાવી દીધો છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો. હવે જે શોર્ટકટની વાત કરી છે કે જે શોર્ટકટની મદદથી આપણે બંને દિવસ જે સરળતા રહેશે અને થોડું વધુ તમને જાણકારી મળી રહેશે, તો તે શોર્ટકટ્સ તમારી સામે આવી રહ્યા છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે ચૂંટણીલક્ષી શોર્ટકટ કી લોકસભા ચૂંટણી 2024. તો ચૂંટણી અનુલક્ષી મતદાન મથક ઉપર કરવાની કામગીરીની વિગતો છે. તેમાં આગલા દિવસની જે કામગીરી છે તેમાં તમે જોઈ શકો છો કે તમામ સામગ્રી ચેક કરી લેવી, તમામ પરબીડિયા અને ફોર્મ મેળવી લેવા, તમામ પરબીડિયા ઉપર સરનામાની વિગત ભરી લેવી, સિક્કા મારી તૈયાર રાખવા, સીલ બંધ કરવાના પરબીડિયા પર બે બે સીલ મારી તૈયાર રાખવા, મળેલ સામગ્રીમાં અનુક્રમ નંબર ધરાવતા તમામ સામગ્રીના નંબરો લખી રાખવા, જરૂરી મોબાઈલ નંબરો એકબીજાના મેળવીને લખી રાખવા, આગલા દિવસે મતદારને આપવાની કાપલીના 50-50 બંચ કરી દેવા, જે ત્રીજા પોલિંગ ઓફિસર પાછી લેશે તે. ત્યારબાદ મતકુટીર તેમજ Presiding Officer, Polling Officer બેસવાની વ્યવસ્થા તેમજ મતદાન મથકે તૈયાર કરવું અને સામાન્ય રીતે નીચે મુજબની તૈયાર રીતે કરી શકાય તેનો એક નમૂનો તમારે આપેલો છે કે પોલિંગ એજન્ટ છે તેને પોલિંગ ઓફિસરની પાછળ બેસાડવાના છે અને જે વોટિંગ મશીન છે તે એવી જગ્યાએ રાખવાની છે જ્યાં સામે બારી ન હોય, પ્રકાશ સીધો પડતો ન હોય, કેમ કે પ્રકાશ સીધો પડશે તો તેમાં જે ચીપ છે તે બગડી શકે છે, સેન્સર બગડી શકે છે વીવીપેટનું, તો તે પણ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. અને ત્યારબાદ જે લાઇન છે તે પણ અલગ રાખવાની છે, તે તો આપણે કરીએ જ છીએ દર વખતે ચૂંટણી દરમિયાન. ત્યારબાદની જે મતદાનના દિવસેની કામગીરી છે તેમાં તમે જોઈ શકો છો કે મતદાનના દિવસે સવારે 6 કલાકે તમામ સ્ટાફ સાથે તૈયાર રહેવાનું છે. મતદાનનો સમય છે તમને ખબર જ છે કે સવારના 8 વાગ્યાનો છે, એ રાખવામાં આવેલો છે, એમાં ફેરફાર પણ થઈ શકે. બીયુના કેબલને વીવીપેટ સાથે જોડવાનું કહેવામાં આવ્યું છે અને ત્યારબાદ વીવીપેટને સીયુ સાથે જોડવો અને કનેક્ટની પિન લાલ અને કાળા રંગની છે તે હળવેથી દબાવી સોકેટના લાલ અને કાળા રંગ સાથે મેચ કરી જોડો. મતદાન એજન્ટની નિમણૂક કરવી ને તે જ ગામનો કે આજુબાજુના ગામનો હોવો જોઈએ. એજન્ટ EPIC ધરાવતો હોવો જોઈએ. એજન્ટ પાસે ફોર્મ 10 નિમણૂક પત્ર માંગવો. પ્રિસાઇડિંગ ઓફિસરે રૂબરૂ સહી કરાવવી. એજન્ટને પાસ અથવા પરવાનગી પત્ર આપો. એજન્ટની હાજરીમાં મોકપોલ કરવું. સવારે 6:30 કલાકે એટલે 90 મિનિટ પહેલાં મોકપોલ શરૂ કરી દેવાનું છે. એજન્ટ હાજર ન હોય તો 15 મિનિટ સુધી રાહ જોવાની છે અને ત્યારબાદ મોકપોલ શરૂ કરી દેવાનું છે સમયસર, જેથી પૂરું થઈ શકે. અને બીયુ અને વીવીપેટને મતકુટીરમાં રાખવું, સીયુને પીઓના ટેબલ ઉપર રાખવું. અગત્યનું કે સીધું સ્વિચ ઓન કરતા પહેલા વીવીપેટની પાછળ આવેલ નોબને લોક એટલે કે આડી સ્થિતિમાં હોય તો તેને અનલોક ઊભી સ્થિતિમાં કરો. ક્લિયર બટન દબાવી જૂની મેમરી ભૂંસી નાખવી. નોટા સહિત તમામ ઉમેદવારોને સરખા હિસ્સે મત આપવા. વીવીપેટની સ્લીપ જોવા દેવી અને સ્ટાફ એજન્ટો સહિત સૌએ જોવી. ઓછામાં ઓછા 50 મતોનું મોકપોલ કરવું નોટા સાથે અને ક્લોઝ બટન દબાવી મતદાન બંધ કરવું. ક્લોઝ કર્યા બાદ મતદાન થઈ શકતું નથી તેની ખાતરી કરાવવી. રિઝલ્ટ બટન દબાવી થયેલ મતદાનનું પરિણામ બતાવવું. ક્લિયર બટન દબાવી મેમરી ભૂંસી નાખવી. વીવીપેટમાંથી સ્લીપ કાઢી લઈ બતાવવી અને કવરમાં સીલ કરવી. સીઆરસી યાદ રાખવું, ક્લોઝ રિઝલ્ટ ક્લિયર. અગત્યનું કે મોકપોલની કામગીરી પૂર્ણ કર્યા બાદ રિઝલ્ટ સેક્શનને સીલિંગ કરતા પહેલા નિયંત્રણ એકમના પાછળના ભાગે આવેલ પાવર સ્વિચ બંધ કરવી. મોકપોલના પ્રમાણપત્ર તૈયાર કરવા અને ઝોનલ ઓફિસરને આપવા. વીવીપેટમાંથી પેપર સ્લીપ કાઢી તેને પાછળ મોકપોલ સ્લીપવાળો સિક્કો મારી જાડા કાળા પડબીડિયામાં મૂકી સીલ કરી તેની પર પ્રમુખ અધિકારી અને એજન્ટ સાઇન કરશે. ત્યારબાદ તેમને મોકપોલ માટેના વિશિષ્ટ પ્લાસ્ટિક બોક્સમાં મૂકવું. તેને પિંક પેપર સીલથી સીલ કરી તેની એજન્ટ અને પ્રમુખ અધિકારી સહી કરવી. રિઝલ્ટ સેક્શનને સીલ કરવું. ગ્રીન પેપર સીલ જે નીચે સપાટી પર પેપર સીલના ક્રમ નંબર નીચે Presiding Officer તથા એજન્ટોને સહી કરાવી. ત્યારબાદ તેને આંતરિક દરવાજામાંથી નીચે મુજબ પસાર કરવી. જ્યારે લીલો લીલો કલર રિઝલ્ટ અને લાલ પ્રિન્ટના બટન પર આવી જાય ત્યારે આંતરિક દરવાજો બંધ કરી દો. ત્યારબાદ દોરાથી આંતરિક દરવાજાને સ્પેશિયલ ટેગથી બાંધી ફિક્સ કરી દો. સ્પેશિયલ ટેગ ઉપર સીયુનો નંબર લખો અને પાછળના ભાગમાં Presiding Officer તથા એજન્ટોએ સહી કરાવી અને સ્પેશિયલ ટેગ ક્લોઝ બટન મધ્ય રહે તે રીતે ફિક્સ કરી સીલ કરી દો. હવે બહારના દરવાજા બંધ કરી પહેલાં એને ચોંટાડી તેની પર બીને ચોંટાડી દો. નીચે વીવીપેટને સીલ કરવાની વાત કરવામાં આવી છે કે વીવીપેટ ડ્રોપ બોક્સ ખાલી છે તે એજન્ટને દેખાડી તેની દોરી વડે એડ્રેસ ટેગથી નીચે મુજબ સીલ કરી દેવાનું છે. આ રીતે મતદાન શરૂ કરતા પહેલા પ્રિસાઇડિંગ ઓફિસરે ભાગ 1માં એકરાર કરવો. સવારે 8 કલાકે સીયુની સ્વિચ ઓન કરી મતદાન શરૂ કરાવવું. પ્રથમ મતદાન અધિકારીની કામગીરી, તો જે ત્રણેય મતદાન અધિકારીની કામગીરી આપવામાં આવી છે કે પ્રથમ મતદાન અધિકારીએ મતદારની ઓળખ કરવી, ઓળખ કાર્ડ તપાસવો, મતદાર યાદીમાં નિશાની કરવી, પુરુષ મતદાર માટે આડી લીટી કરવી અને સ્ત્રી મતદાર માટે આડી લીટી અને નંબર ઉપર ગોળ વર્તુળ દોરવામાં આવશે. થર્ડ જેન્ડરના કિસ્સામાં આડી લીટી કરી નંબરની બાજુમાં ફૂદડી કરવામાં આવશે. પુરુષ સ્ત્રીના મતદાનના આંકડા નિભાવવા, પુરાવા અંગેના આંકડા નિભાવવા, દર 2 કલાક માટેના આંકડા નિભાવવા. બીજા મતદાન અધિકારીની કામગીરી તો મતદારનું રજિસ્ટર 17 ક નિભાવવું, મતદારની સહી અથવા અંગૂઠાનું નિશાન લેવું, ઓળખ કાર્ડના છેલ્લા 4 અંક નોંધવા, અન્ય પુરાવા હોય તો તે મુજબ નોંધ કરવી, અવિલોપ્ય શાહીથી ડાબા હાથની પ્રથમ આંગળી પર નિશાની કરવી, મતદાન અંગેની કાપલી તૈયાર કરી મતદારને આપવી. ત્રીજા મતદાર અધિકારીની કામગીરી શું છે? તો સૌપ્રથમ મતદાર પાસેથી કાપલી મેળવશે, અવિલોપ્ય શાહીવાળી નિશાની ચેક કરશે, સીયુનો હવાલો સંભાળશે અને બેલેટ આપશે. મત નોંધવો કે નહીં તેની પૂરેપૂરી કાળજી રાખશે. કાપલી જમા લઈ 50-50 બંડલ બનાવશે. પ્રિસાઇડિંગ ઓફિસરની કામગીરી તો મતદાન મથક ઉપર સંપૂર્ણ નિયંત્રણ રાખવું, દર 2 કલાકે ટોટલ અને સ્ત્રી પુરુષના આંકડા લેવા અને સતર્ક સાથે મેળવી લેવા, ટકાવારી કાઢવી. પ્રિસાઇડિંગ ઓફિસરે સમાંતરે ડાયરી તૈયાર કરતા રહેવી અને વિષય પ્રસંગોની નોંધ કાગળ પર કરતા રહેવું. તકરારી મતોની વાત કરવામાં આવી છે તો મતદાર એજન્ટ દ્વારા કોઈ વ્યક્તિના ઓળખને પડકારે તો 2 રૂપિયાની ફી, તપાસ કરી બધું યોગ્ય તો ઈવીએમ દ્વારા મતદાન કરવા દેવું, જો ન લાગે તો જોડાણ 19 ભરી પોલીસને આપવું. સુપરત મતની વાત કરવામાં આવી છે કે જો કોઈ બીજી વ્યક્તિ કોઈ વ્યક્તિને બદલે મતદાન કરી ગયો હોય તો બેલેટ પેપર દ્વારા મતદાન કરાવવું, 17 ખમાં નોંધ કરવી. ગુપ્તતાનો ભંગ 49 એમ 17 ગમાં નોંધ. મત નહીં આપવાનો નિર્ણય 49 0 17 કમાં નોંધ. અંધ અશક્ત મતદારોનું સાથીની મદદથી મતદાન, 18 વર્ષથી ઉપર તેમજ અન્ય કોઈ જગ્યાએ મતદારની સાથે સાથીદાર તરીકે કામ કર્યું નથી અને સાથી મતદાર તરીકે આપેલો મત ગુપ્ત રાખીશ એવું એકરારનામું કરી જમણી આંગળી પર અવિલોપ્ય શાહી લગાડી સાથે જવા દેવો 49 એન મુજબ. ઈડીસી દ્વારા મતદાન, મતદાર યાદીમાં નામ નોંધવું, છેલ્લે ઈવીએમથી મતદાન પ્રમાણપત્ર યાદીની સાથે જોડવું. એએસડી મતદાર એબસન્ટ, શિફ્ટેડ, ડેથ જોડાણ 13 મુજબ એકરારનામું કરી ફોટા ઓળખપત્ર રજૂ કરી 17 કમાં સહી અને અંગૂઠાની નિશાની બંને લઈ પછી જ મતદારની અનુમતિ આપવી તેમજ 17 કમાં રિમાર્ક્સમાં એએસડી મતદાન લખવું. કસોટી મત વેસ્ટ વોટ, મતદાર જે બટન દબાવે તેની સાથે ખોટી સ્લીપ જનરેટ થવાનો દાવો કરે અને નિયમ 49 એ એમ મુજબ ટેસ્ટ વોટ નોંધવાની મંજૂરી આપવી ખોટી પડે તો 6 માસની સજા અથવા 1000 રૂપિયા દંડ બંને થશે અથવા બંને થશે. જો સાચો પડે તો મતદાન બંધ કરી આરઓને જાણ કરવી. જરૂર જણાય તો માર્ગદર્શિકામાં જે તે પ્રકરણનો અભ્યાસ કરી નિર્ણય કરવો. કોઈ મતદાર મતદાન કરવાની ના પાડે તો તેની નોંધ 17 કમાં કરી સહી લેવી અને કરવી.
ગુપ્તતાનો ભંગ થતો હોય તો પણ સતર્કમાં નોંધ કરી સહી કરવી. મતદાન બંધ થવાના સમયે હાજર હોય તેટલા મતદાન કાપલી આપી મતદાન કરાવવું. છેલ્લેથી એક નંબરવાળી કાપલી આપી મતદાન પૂર્ણ થયે મતદાન સમાપ્તિની જાહેરાત કરવી. ટોટલ સતર્ક અને સીયુ મેળવી લેવું. ક્લોઝ બટન દબાવવું અને પાવર સ્વિચ ઓફ કરવી. મતદાન સમાપ્ત થયા પછી સતર્ક રજિસ્ટરમાં પ્રમાણપત્ર ક્રમ નંબર 1થી છેલ્લા ક્રમ સુધી નોંધાયેલા છે તે મુજબ સહી કરવી. તેમજ છેલ્લા મતદાનના ક્રમાંક પછી સતર્કમાં નીચે લાઇન દોરી છેલ્લા યાદીનો ક્રમ નંબર ખાલી જગ્યા છે તે એમ નોંધવો. એકરાર ભાગ 3 ભરવો. એજન્ટની સહીઓ લેવી. સીયુ પાછળથી સ્વિચ ઓફ કરી બીયુ, સીયુ અને વીવીપેટ અલગ કરી સીલ કરવા. વોટિંગ મશીન સીલ કર્યા અંગેનો એકરાર ભાગ 4 કરવો. મતપત્રોની હિસાબ સતર્ક તૈયાર કરવો અને નકલ મતદાન એજન્ટને આપવી. સાહિત્ય ક્યાં ક્યાં અને કેટલા જમા કરાવવા મુજબ તે માટે સફેદ રંગના 5 કવર, બીજું કવર લીલા રંગનું, ત્રીજું કવર પીળા રંગનું, ચોથું કવર ખાખી રંગનું, પાંચમું કવર વાદળી રંગનું. આ તમામ કવરની જગ્યાએ એક બુક આવી ગઈ છે, તેની વાત કરવામાં આવેલી છે. તો હવે એક બુક હશે તે જ આમાં આવશે. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટ હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.